Ahmedabad ના બાવળા ખાતે સોસાયટીઓમાં ગટરોના ગંદા પાણી ઉભરાઈ જવાને કારણે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અમદાવાદ જિલ્લાના બાવળા શહેરનું 10થી વધુ સોસાયટીઓમાં ગટરો ઉભરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વોર્ડ નંબર 2માં આવેલ સૌભાગ્યોદય રેસિડેન્સી અને Shukan society, Devbhoomi society, Sai avenue society, Kailasdham society, Rudra society, Sanskriti society સહિત 10 જેટલી સોસાયટીઓમાં ગટરો ઉભરાતા લોકો ભારે પરેશાનીમાંથી પસાર થઈ રહ્યા છે. ગટરના ગંદા પાણી સોસાયટીઓ અને રોડ પર ફરી વળતા દુર્ગંધના કારણે લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી.
ભાગ્યશ્રી સોસાયટીમાંથી કલ્પેશભાઈ મારું નામ છે. હવે અહીંયા ઘણા સમયથી ગટર લાઇનની તકલીફ છે. હમણાં અઠવાડિયાથી 10 દિવસથી પાણી નથી આવતું, નથી સાફ સફાઈ થતી. ચીફ ઓફિસર સાહેબને વારંવાર કમ્પ્લેન અને અરજી કર્યા બાદ પણ કંઈ ધ્યાન લેતા નથી.
અહીંયા આગળ 10 સોસાયટીઓમાં પાણી બહુ ઉભરાય છે, બહુ ગંદુ પાણી નીકળે છે, બધા રોગચાળામાં બધા હેરાન થાય છે. કેટલાય સમયથી પાણી નથી આવતું અને મચ્છર બહુ થાય છે અને કોઈ આનું.